ગાંધીના ગુજરાતમાં દારૂબંધીના કાયદાને લઈને હાલ કોંગ્રેસ આક્રમક મૂડમાં હોય તેમ લાગી રહ્યું છે. તે સુરતમાં દારૂબંધીનો અમલ કરાવવા અને ગોલવાડમાં ચાલતા દારૂના અડ્ડાઓ બંધ કરાવવા મહિલા કોંગ્રેસે વિરોધ કરતા પોલીસે અટકાયત કરી હતી.
ગાંધીના ગુજરાતમાં દારૂબંધીના સરેઆમ ધજાગરા ઉડતા હોવાના અનેક કિસ્સાઓ સામે આવી ચૂક્યા છે, ત્યારે હવે છેલ્લા કેટલાક સમયથી કોંગ્રેસ દારૂબંધીને લઈ આક્રમક મૂડમાં આવી ગઈ હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે સુરતમાં મહિલા કોંગ્રેસે દારૂના અડ્ડાઓ બંધ કરાવવાને લઈને વિરોધ કર્યો હતો. સુરત મહિલા કોંગ્રેસની કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ગોલવાડ ખાતે પહોંચી હતી અને ગોલવાડમાં ચાલતા દારૂ તથા જુગારના અડ્ડાઓ બંધ કરાવવાની માંગ કરી હતી. સાથે સુરત શહેરમાં પણ ખૂણે ખૂણે ચાલતા દારૂના અડ્ડાઓ બંધ નહીં થાય તો નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીના પુતળાનું દહન કરવાની પણ મહિલા કોંગ્રેસ દ્વારા ચીમકી ઉચ્ચારાઈ હતી. તો વિરોધ કરી રહેલી મહિલા કોંગ્રેસની કાર્યકર્તાઓની પોલીસે અટકાયત કરી હતી.
મારું નામ રઈસાબેન શેખ, સુરત શહેર મહિલા કોંગ્રેસ પ્રમુખ.
એથી બને છે, કઈ જગ્યાએ શું વિરોધ કરવામાં આવ્યો?
અત્યારે અહીંયા અમે લોકો ડીકેએમ હોસ્પિટલ પાસે જે ગોલવાડમાં ખુલ્લેઆમ દારૂનો ધંધો ચાલે છે અને જુગાર આંકડાઓનો ધંધો ચાલે છે, એના વિરુદ્ધમાં મહિલા કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન અને ધરના પ્રદર્શન કરવામાં આવેલું છે.
કઈ રીતે વિરોધ કરવામાં આવ્યો?
અમે જે આખા ગુજરાતમાં જે ચાલુ છે દારૂબંધી કોંગ્રેસ દ્વારા, એનો વિરોધ એવી રીતના કરવામાં આવી રહેલું છે કે જે દારૂની પોટલીઓ અને દારૂની જે બોટલો અત્યાર સુધી મળી રહેલી છે આ જ વિસ્તારમાં, એ દેખાવો કરવામાં આવશે.
જે શું કહેશો, દારૂના લીધે લોકોને કેટલું નુકસાન થઈ રહ્યું છે?
લોકોને તો થઈ જ રહેલું છે, પણ વધારે પ્રમાણમાં મહિલાઓને ભોગ બનવામાં આવે છે. મહિલાઓના જે અત્યારે જે નાની વયના છોકરાઓ હોય તો એ લોકો નશાની આદત આદત પાડી લીધેલી છે અને કોરેજ જેવા નશાઓ, દારૂના જેવા નશાઓ કે અથવા જે ઇન્જેક્શનના નશાઓ નીકળેલા છે એવા પદાર્થોના એ લોકો આદી બની ગયેલા છે અને એનાથી એ લોકોના ઘર અને એમના ઘરવાળા જે દારૂ પીએ છે એનો સંસાર બગડી રહેલો છે.
પોલીસ તો એમ કહે છે કે અહીંયા દારૂ મળશે જ નહીં, તો તમે કેટલી હકીકત છે?
અમે પોતે વિઝિટ કર્યા છે, અમે લોકો પોતે અમારા પાસે એવા એવિડન્સ છે કે અહીંયા દારૂ દારૂ મળી રહેલો છે.
સુરત સહિત સમગ્ર ગુજરાતમાં દારૂબંધીના બુટલેગરો સરેઆમ ધજાગરા ઉડાડતા હોય છે, ત્યારે હવે કોંગ્રેસ અને તેમાં પણ મહિલા કોંગ્રેસ દ્વારા સુરતમાં દારૂબંધીના નામે બદનામ એવા ગોલવાડમાં અડ્ડાઓ બંધ કરાવવાની માંગ કરી રહી હોય તેની અસર કેટલી પડે છે તે તો સમય જ બતાવશે.